સતત બીજા દિવસે ગિરનારમાં રોપવે સેવાને બંધ રાખવાની ફરજ પડી છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને તેને જોતા સુરક્ષાના કારણોસર રોપવે સેવાને હાલ પૂરતી બંધ કરી દેવામાં આવી છે. જોકે એ વાતાવરણ છે તે સાફ થયા બાદ ફરીથી રોપવેની સેવાને શરૂ કરવામાં આવશે. પ્રવાસીઓના હિતમાં રોપવે ઓથોરિટીએ આ મહત્વનો નિર્ણય લીધો છે અને ભારે પવન ફૂંકાતા હાલ તો રોપવે સેવાને અત્યારે બંધ કરી દેવામાં આવી છે, પરંતુ જ્યારે ફરી એક વખત પવનની ગતિ ધીમી પડશે ત્યારે રોપવે સેવાને શરૂ કરાશે. સતત બીજા દિવસે ગિરનારમાં રોપવે સેવાને બંધ રાખવાની ફરજ પડી છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને તેને જોતા સુરક્ષાના કારણોસર રોપવે સેવાને હાલ પૂરતી બંધ કરી દેવામાં આવી છે. જોકે એ વાતાવરણ છે તે સાફ થયા બાદ ફરીથી રોપવેની સેવાને શરૂ કરવામાં આવશે. પ્રવાસીઓના હિતમાં રોપવે ઓથોરિટીએ આ મહત્વનો નિર્ણય લીધો છે અને ભારે પવન ફૂંકાતા હાલ તો રોપવે સેવાને અત્યારે બંધ કરી દેવામાં આવી છે, પરંતુ જ્યારે ફરી એક વખત પવનની ગતિ ધીમી પડશે ત્યારે રોપવે સેવાને શરૂ કરાશે.